નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસ ને વાર શનિવાર આજે આપણે જસદણ માર્કેટિંગ ગણાતા આજે બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરબી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ ગણના તાજા બજાર ભાવ મળતા રહીએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ સિંગદાણા એક હજારથી બારસો રૂપિયા હીરું ચાર હજારથી સુડતાલીસો ને પચીસ રૂપિયા ચણા એક હજારથી તેરસો રૂપિયા મેથી અગિયારસોથી અગિયારસો રૂપિયા અડદ એક હજાર પચાસથી પંદરસો રૂપિયા મગ હાથસોથી તેરસો રૂપિયા તુવેર તેરસોથી તેરસો રૂપિયા ધાણા આઠસો પચાસથી અગિયારસો રૂપિયા સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને પચાસ રૂપિયા લસણ પાંત્રીસો ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા તલ સફેદ પંદરસો પચાસથી સોવીસો રૂપિયા અઉં ટુકડા પાંચસો અગિયારથી છસો સિત્તેર રૂપિયા કમલોકવન પાંચસોથી છસો ને સોતેર રૂપિયા મગફળી સાતસોથી બારસો ને પાંચ રૂપિયા કપાસ તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા